એ કૌભાંડ કરવાની નવી મોડસ ઓપરેન્ડી એ ગૌણ સેવા લાવી છે અને આ જે મોડોપરે છે એમાં છેવાડાનો વ્યક્તિ એ હંમેશા છેવાડે જ રહે આ એ પ્રકારની સિસ્ટમ એ સેટ કરવામાં આવેલી છે અને એના જ ભાગરૂપે આજથી બે દિવસ પહેલાં મહેસૂલ વિભાગ અંતર્ગત રેવન્યુ તલાટીની ભરતી જાહેર કરવામાં આવી અને એ ભરતી અંતર્ગત જે સિલેબસ છે એ સિલેબસની અંદર ધરખમ મોટો ફેરફાર કરવામાં આવ્યો મહેસૂલ તલાટી એટલે કે ઓગણીસો ગ્રેડ પેરી નોકરી અને ઓગણીસો ગ્રેડ પેરી નોકરીમાં જીપીએસસી જેવો સિલેબસ એ લાવવામાં આવ્યો છે પ્રિલિમ પણ લેવાની છે મુખ્ય પરીક્ષા પણ લેવાની છે એમાં પણ ગુજરાતીનું પેપર અંગ્રેજીનું પેપર સામાન્ય અભ્યાસનું દોઢસો નું પેપર એ રીતે આ સિલેબસ એ સેટ કરવામાં આવ્યો છે

આ એવી ભરતીઓ છે કે જે બેતાલીસો ચુમાલીસો ગ્રેડ પે સુધી છે જેનો પગાર પચાસ હજાર કરતા પણ વધારે છે તો એમાં પણ સિંગલ પરીક્ષા લેવામાં આવે છે એ પણ લેવામાં આવે જયારે મહેસૂલ તલાટીની અંદર હવે પ્રિલિમ પણ લેવાની છે અને મુખ્ય પરીક્ષા પણ લેવાની છે મોટાભાગની જીપીએસસી ની પરીક્ષા હોય તો એમાં અંગ્રેજી ક્વોલિફાઈંગ હોય તો આમાં તો મેન્ડેટરી એટલે કે ફરજિયાત કરી નાખ્યું છે કે તમારે અંગ્રેજીનું પેપર આપવાનું એ પણ ફરજિયાત રીતે આપવાનું એટલે જીપીએસસી જેવી પરીક્ષા અને હું તમને એ પણ કહું તો જીપીએસસી નો જ એક્ઝામ્પલ લેવું હોય તો કારણ કે ભરતી બોર્ડના અધ્યક્ષ એમ કે છે કે અમે જીપીએસસી જેવી પેટર્ન બનાવવા જઈ રહ્યા છે તો જીપીએસસી માં સુપર ક્લાસ 1 ની કેડર અને એમાં પણ પ્રિલિમ અને મેન્સ જ લેવામાં આવે છે પ્રિલિમ અને ઇન્ટરવ્યુ જ લેવામાં આવે એમાં પણ મેન્સ લેવામાં નથી આવતી હમણાં જ થોડા સમય પહેલા લેવાયેલી ક્લાસ વન DDO ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસર જીપીએસસી ક્લાસ વન 2 માં ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસર ની ભરતી હમણાં એક મહિના પહેલા જ લેવાની તો એમાં પણ પ્રિલિમ અને ઇન્ટરવ્યુ બે જ તબક્કા હતા તેની સાથે સાથે જીપીએસસીમાં જે અન્ય ભરતીઓ હમણાં લેવાની ક્લાસ વન સુપર ક્લાસ વન ની વાત કરું છું આઈસીટી ડિપાર્ટમેન્ટ ની વાત કરું છું તો આઈસીટી ડિપાર્ટમેન્ટ ની ક્લાસ વન ની ભરતીમાં પ્રિલિમ અને ઇન્ટરવ્યુ બે તબક્કા તો શું જીપીએસસી ને એવું નહીં લાગ્યું હોય કે આપણે મૌલિકતા તપાસવી છે આપણે મૂલ્યાંકન સારી રીતે થઈ શકે એટલે મુખ્ય પરીક્ષા રાખવી જોઈએ તો જીપીએસસી ને એવું નથી લાગતું પણ ગૌણ સેવાને એવું લાગે છે કે આપણે મુખ્ય પરીક્ષા લેવી જોઈએ અને આ મુખ્ય પરીક્ષા જે છે એ અન્ય જે ડિપાર્ટમેન્ટ છે પંચાયત હોય કે પછી બીજા અન્ય ડિપાર્ટમેન્ટ જે પરીક્ષા કન્ડક્ટ કરતી જે સંસ્થાઓ છે એમાં નથી પણ ગૌણ સેવા હવે આ મુખ્ય પરીક્ષા નામનું નવું ગતકડું એ લેવી છે અને ખાસ કરીને આજે એના સંદર્ભે અને દ્રષ્ટાંત આપી મારે મુખ્ય પરીક્ષા અને મૌલિકતા ના નામે જે બ્લન્ડર ચાલે છે એ પણ આધાર પુરાવા સાથે મૂકવું છે આપણે બધા જ જાણીએ છીએ કે જીપીએસસી જે છે એ જીપીએસસી મુખ્ય પરીક્ષા લે છે ક્લાસ વન ટુ માટે એડમિનિસ્ટ્રેટિવ લાઈનની જે પોસ્ટ છે એના માટે તો જે મુખ્ય પરીક્ષા લે છે તો એની અંદર પણ મૌલિકતા અને મૂલ્યાંકનના નામે વિદ્યાર્થીઓને છેતરવામાં આવે છે અને જે મૂળતઃ જે પ્રશ્ન હોય એ પ્રશ્નનો જવાબ કે લખેલો જ ન હોય અને પ્રશ્નના સંદર્ભમાં કોઈ વાત જ કરવામાં ન આવી હોય એટલે કે જવાબમાં એનો શુદ્ધ ઉલ્લેખ ન હોય છતાં પણ એમાં માર્ક આપવામાં આવે છે અને આ રીતે જોવા જઈએ તો જીપીએસસી હમણાં જ જે ડીવાયસો ની પરીક્ષા હતી એ ડીવાયસ ની અંદર આ જે પેપર છે એ પેપરમાં પ્રશ્ન દસ ભાગનો હોય અને પ્રશ્ન પૂછવામાં આવ્યો તો ભારતના સંવિધાનમાં એકસાઇટમાં બંધારણીય સુધારાને કારણે ભારતની લોકશાહી મજબૂત થવા માટે એકાવનમાં સુધારાનો જવાબ જ ન આપ્યો હોય તો પણ આ ઉમેદવારને ને સાડા છ માર્ક મળે છે સાડા છ અને દસ માંથી સાડા છ અને જે વ્યક્તિએ સાચો જવાબ લખ્યો છે જેને એકસાઇડમાં બંધારણીય સુધારા વિશે વિસ્તૃત ચર્ચા કરી છે એને પાછા ઝીરો માર્ક આપવા એવા જ દાખલા છે એટલે મૌલિકતાના નામે જોવા જઈએ તો બ્લન્ડર એ ચાલે છે અને આવું એક એક્ઝામ્પલ ઘણી બધી ભરતીઓમાં આપી શકાય એમ છે માં આપી શકાય માં આપી શકાય ની પરીક્ષામાં પણ આપી શકાય કે ડીવાય કે કલેક્ટરની જે ભરતી ક્લાસ વન ટુ માં થાય છે એમાં પણ આ દ્રષ્ટાંત આપી શકાય છે એટલે આ જે મૌલિકતાના નામે જે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવા અને વિદ્યાર્થીઓના છેવાડાના વ્યક્તિને પણ છેવાડે રાખવો એનું શું સુનિયોજિત ષડયંત્ર એટલે ગૌણ સેવા પસંદગી મંડળની મહેસૂલ તલાટીની ભરતી અમે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સરકાર શ્રીને અપીલ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે મહેસૂલ તલાટીનો જે સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે એમાંથી મુખ્ય પરીક્ષા સદંતર રીતે નાબૂદ કરવામાં આવે અને જે રીતે અન્ય કેડરોની જે ભરતી થાય છે ગૌણ સેવા પસંદગી મંડળ જે રીતે ભરતી કરે છે કે ભાઈ પ્રિલિમ પરીક્ષા તો પ્રિલિમ પરીક્ષાના આધારે પણ આનું મૂલ્યાંકન થઈ શકે એમ છે બાકી જીપીએસસીમાં મૂળ જે લોકો અત્યારે જાતિવાદની વાત કરી રહ્યા છે તો જોવા જઈએ તો જીપીએસસીની અંદર જાતિવાદના પ્રશ્ન એ મારા મત મુજબ અસ્થાને છે જીતીવાદ આપણે કહી શકાય જીપીએસસી માં જો મૂળ સમસ્યા કે મૂળ પ્રશ્ન જો કોઈ હોય તો એ મૂલ્યાંકન નો છે મૂળ જો પ્રશ્ન કોઈ હોય તો એ નીતિ પોલિસી આપણે જે તૈયાર કરી જે સિસ્ટમ છે એનો છે જીપીએસસી માં કોઈ વ્યક્તિ સામે વાંધો છે જ નહીં જીપીએસસી માં અમને વાંધો વ્યવસ્થાથી છે જીપીએસસી માં વાંધો અમને કોઈને પાંચ માર્ક ઇન્ટરવ્યુમાં આપે છે અને કોઈને પંચાણું માર્ક આપે છે એટલે જે ગેપ છે ને એ ગેપિંગ કાંઠી વાંધો છે અમને એટલે જીપીએસસી માં આ જે મૂળ જે પ્રશ્ન છે એ ગેપિંગ કાંડ નો છે મૂળ વ્યક્તિ સામે કોઈ વાંધો નથી મૂળ વ્યવસ્થા સામે વાંધો છે મૂળ નીતિ સામે વાંધો છે અને જે વ્યક્તિને તમે ઓલરેડી કઈ કહી શકાય કે જે મુખ્ય પરીક્ષા હોય એમાં મિસબિહેવિયર કરવાને મિસબિહેવિયર કરવાને કારણે તમે એને ડિબેટ કરતા હોય અને ઇન્ટરવ્યુ તમે જીપીએસસી ના ઇતિહાસ સૌથી સારા માર્ક બાણું માર્ક આપતો હોય ત્યાં વાંધો છે એટલે મૂળ વાંધો એવો વાંધો એ અમારી સિસ્ટમની સામે છે હવે વિચારો જીપીએસસી ની અંદર તો ત્રણ હજાર પેપર ચેક કરવાના છે તો ગોણ સેવા પસંદગી મંડળ ની આ મહેસૂલ તલાટી ની અંદર ની પરીક્ષામાં જોવા જઈએ તો પચીસો જેવી પોસ્ટ ત્રેવીસો જેવી પોસ્ટ અને લગભગ પંદર કે બાર પ્રશ્ન પત્ર ચેક કરવાના થાય તો ભાઈ બે હજાર જે લોકો સારી રીતે પેપર ચેક નથી કરી શકતા એ પાંચ હજાર કઈ રીતે કરશે અમને આ આ વ્યવસ્થા સામે છે છે અને જીપીએસસી માધ્યમથી પેપરો આપે હવે ગોણ સેવા પસંદગી મંડળે આ સૂચનામાં એવું લખી દીધું છે કે તમને પેપર નહીં મળે શા માટે ભાઈ નહીં મળે અને બહુ પાક સાપ છો ઈમાનદાર છો બહુ રીતે સારી તપાસ કરી છે મૂલ્યાંકન કર્યું છે તો વિદ્યાર્થીને પેપર આપો ને ભાઈ જીપીએસસી આપે છે તમે જીપીએસસી નું દ્રષ્ટાંત લઈને વાત કરો છો ગૌણ સેવા તો જીપીએસસી જો મુખ્ય પરીક્ષાના પેપર આપી શકતી હોય રીચેકિંગ રીએસેસમેન્ટ બધું જ કરી શકતી હોય તો ગૌણ સેવા શા માટે ન કરી શકે ભાઈ એટલે ગૌણ તમારે ગૌણ સેવા એટલે ગૌણ સેવાને ને જીપીએસસી નું દ્રષ્ટાંત લઈને વાત કરી તો જીપીએસસી તો ઘણી બધી પરીક્ષા એવી લે છે કે જેમાં પ્રિલિમ છે ક્લાસ 1 2 ની ટીડીઓ જીપીએસસી આશિરેમ પ્રોફેસર જીપીએસસી ની સુપર ક્લાસ 1 ની કેડર હમણાં જ લેવાયેલી જીપીએસસી એટલે કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડની પરીક્ષા આ બધી જ પરીક્ષામાં પ્રિલિમ અને પ્લસ ઇન્ટરવ્યુ છે એમાં તો મુખ્ય પરીક્ષા છે જ નહીં એટલે શું જીપીએસસી ગાંડી છે જીપીએસસી જે પરીક્ષા લે છે કાં તો જીપીએસસી મુખ્ય પરીક્ષા લેવી જોઈએ જો તમને એવું લાગતું હોય તો તો કરન્ટ પ્રેશર કેમ ભાઈ નથી કરતા અને તમે ઉદાહરણ આપવા વખતે કેમ કહો છો કે ભાઈ જીપીએસસી જો વિદ્યાર્થીનું મૂલ્યાંકન થઈ શકે તો ભાઈ જીપીએસસી જેવું મૂલ્યાંકન કરવું હોય તો જીપીએસસી માં ઘણા બધા વાંધા છે આ આરિયા અમે દસ પ્રશ્નો આપવા માટે તૈયાર છીએ કે જેમાં જીપીએસસી ભૂલ કરી છે પ્રશ્નોનો જવાબ એ જોવા તો પ્રશ્નના સંદર્ભમાં હોય જ નહીં છતાં પણ એને દસ માંથી છ દસ માંથી સાત માર્ક આપ્યા હોય અને જેને સાચો જવાબ લખ્યો હોય એને જીરો માર્ક આપ્યો હોય આવા પણ દ્રષ્ટાંત છે તો ભાઈ આજે મેં વાત કરીએ કે જીપીએસસીમાં માં વાંધો એ અમને એ સિસ્ટમ સામે છે વ્યવસ્થા સામે છે ગેપિંગ કાર્ડ સામે જે પેનલ જે સિસ્ટમ બેસે છે જીપીએસસીની ઇન્ટરવ્યૂની એમાં કોચિંગ સંસ્થાના જે લોકોને બેસાડવામાં આવે છે એટલે કે જે એજ્યુકેટર છે એ લોકોને બેસાડવામાં આવે છે ત્યાં વાંધો છે જે પહેલા પહેલાં ક્લાસમાં સમજાવી દે છે કે અમે તમને શું પૂછવાના છીએ અને પછી ઇન્ટરવ્યુ પેનલમાં એ લોકો આવીને બેસે છે ત્યાં વાંધો છે અમને બીજો કોઈ વાંધો નથી તમે સારા તજજ્ઞોને બેસાડો સારા ઉંમરલાયક વ્યક્તિને બેસાડો સારા અનુભવીને બેસાડો પણ જે કોચિંગ સંસ્થામાં ક્યાંક ને ક્યાંક કોચિંગ આપે છે એવા વ્યક્તિને તો ન તમે આમ ખુલ્લામાં આવી અને કોચિંગ સંસ્થાનો વિરોધ કરો છો પછી એ જ કોચિંગ સંસ્થાના જે તજજ્ઞો કે કહેવાતા તજજ્ઞો છે એને આવીને તમે ઇન્ટરવ્યુની પાસે લેવડાવો છો એટલે આ દોગલી નીતિ નહીં ચાલે એટલે જીપીએસસીમાં વાંધો પેનલિસ્ટ સામે છે જીપીએસસીમાં વાંધો ઇન્ટરવ્યુના માર્કની જે ગેપિંગ સિસ્ટમ ગેપિંગ કાન છે ત્યાં છે વ્યક્તિ સામે વાંધો જ નથી વ્યવસ્થા સામે વાંધો છે અને હવે આ જે મહેસૂલ તલાટીનો જે સિલેબસ છે એ સિલેબસ બદલાવવામાં આવે આવનાર દિવસોમાં અમે મહેસૂલ વિભાગના મંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ એમને પણ તમામ વિદ્યાર્થીઓ સાથે લઈને લખવાના છીએ અમે જીએડી એટલે કે સામાન્ય વહીવટ વિભાગ આ જે નીતિ નીતિવિષયક નિર્ણયોમાં જે નિયમ બનાવે છે એને પણ કહેવાના છીએ અને ગૌણ સેવા પસંદગી મંડળ જે પરીક્ષા લે છે એને પણ કહેવાના છીએ કે તાત્કાલિક ધોરણે આ નિયમોનો બદલાવ કરવામાં આવે નહીતર આવનાર દિવસોની અંદર ગાંધીનગરમાં એક મોટું આંદોલન થવા જઈ રહ્યું છે અને એ આંદોલન અમારે મજબૂર વસ્ત્યને કરવું પડશે કેમકે જે તમારા મનસ્વી અને મનફાવે અને મનગળત નિયમો છે એ જરા પણ અમે ચલાવી નહીં લઈએ એટલે આવનાર દિવસોમાં આ નિયમોની અંદર બદલાવ આવે અને મૂલ્યાંકનના નામે કે મૌલિકતાના નામે બ્લન્ડરો જે ચાલે છે જીપીએસસીના હોય કે પછી ગૌણ સેવાના હોય એ બધા જ બ્લન્ડરો બંધ થાય અને હમણાં જ ગૌણ સેવાએ ગ્રુપ બીની તારીખ આપી તો ભાઈ ગ્રુપ એનું પરિણામ તો હજી બાકી જ છે તો ગ્રુપ એ ની અંદર ના ઉમેદવારો ગ્રુપ બી માં રિપીટેડ તેવી કંઈક વ્યવસ્થા જોઈતી હતી પણ એવી વ્યવસ્થા નહીં ગોઠવા કારણ કે એનાથી એનો કૌભાંડ જે છે થઈ એમ છે કારણ કે કેટલા બધા પેપર ચેક કરે તો પેપરની મૂલ્યાંકન કસોટી એ આપઆપ થઈ જાય એમ હતી એટલે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનું તડકટ રચવાનું નાટક સર્કસ એ બધું બંધ કરવામાં આવે અને વિદ્યાર્થીઓ જે છે એને ન્યાય કરવામાં આવે એવી અમારી માંગણી છે